સુરત શહેરના મોટા વરાછા ખાતે સુરત ઇન્ડસ્ટ્રીયલ કોન્ટ્રાક્ટર એસોસિએશનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત ઇન્ડસ્ટ્રીયલ કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા એક ભવ્ય મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું કે જેમાં તેમને વ્યવસાયને લગતા તમામ પ્રશ્નોનું નિવારણ અને તેનો ઉકેલ આવે તે હેતુથી આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ત્રણસોથી પણ વધારે કોન્ટ્રાક્ટર એક મંચ પર ઉપસ્થિત રહ્યા હતા, તેમજ તેમને લગતા તમામ પ્રશ્નોનું નિવારણ આવે તે હેતુથી આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે મજૂર વર્ગ અને કોન્ટ્રાક્ટર તેમજ પાર્ટી વચ્ચે જે મતભેદ ઊભા થતા હોય છે તેના નિવારણ અર્થે આ આયોજન કરવામાં આવ્યું હતું અને મજૂર વર્ગના લોકો માટે કોન્ટ્રાક્ટરો દ્વારા અકસ્માત વીમાનું પણ આયોજન કરવું જોઈએ, જેનાથી આવનારા સમયમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે. તેમજ આ મીટિંગ પૂરી થયા બાદ તમામ લોકોએ ભેગા મળી ભોજન પણ લીધું હતું. આ કાર્યક્રમમાં સુરત ઇન્ડસ્ટ્રીયલ કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખ સુરેશભાઈ શેખલિયા તેમજ ઉપપ્રમુખ પ્રભુભાઈ સવાણી સહિતના તમામ હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જી, આપનું નામ અને આજના આયોજન વિશે તમે શું કહેશો?
મારું નામ ચેતન રાદડિયા છે. આજનું આયોજન એટલે સુરત આ કોન્ટ્રાક્ટરનો એસોસિએશન છે જે ઇન્ડસ્ટ્રીયલનું, એના માટે આજે બધા જ કોન્ટ્રાક્ટરો એકથી મંચ ઉપર ભેગા થયા અને નિર્ણય લેવામાં આવ્યો કે આપણને જે આ ઓછા ભાવથી કામ નથી પરવડતું તો એના માટે શું કરવું જોઈએ, મંથન કર્યું એના માટે. અને મજૂરો અને કોન્ટ્રાક્ટરો વચ્ચેનું ઘર્ષણ જે થાય છે એ નહીં થાય એના માટે યોગ્ય ચર્ચા કરી.
જી, આપનું નામ કહેજો ને આપનું જે
મારું નામ પ્રભુભાઈ સવાણી.
આ સંગઠનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી અને આ જે સંગઠન છે કઈ રીતે કાર્ય?
આ સંગઠન એસોસિએશનની સ્થાપના બે અઢી વર્ષ થયા ત્યારે કરવામાં આવી. તે વખતે તો બહુ નાના પાયા ઉપર ભેગા થયા હોય બધા, પચીસ પચાસ જણા. અને સંગઠન રચવા પાછળનો હેતુ એક તો સંગઠન શક્તિ અને બીજું સંગઠનના હિસાબે જે કોન્ટ્રાક્ટરો વિખરાયેલા હતા, બધા અલગ અલગ છૂટા છવાયા હતા, એની જગ્યાએ એક છત્ર નીચે ભેગા થાય, એના જે કાંઈ પ્રશ્નો હોય એકબીજા સાથે ચર્ચા કરી એની આપલે કરીને એનું નિરાકરણ કઈ રીતે આવે એ વિચારે, એ હેતુ હતો. વત્તા બાંધકામ લાઈનની અંદર કેવું છે કે મજૂર સંગઠન, ઠેકેદાર અને પાર્ટી, આ ત્રણ જ્યારે ભેગા થાય ત્યારે કોઈ પણ વસ્તુ ક્રિએટ થાય.
જી, આપનું નામ.
સુરેશભાઈ શેખલિયા.
જી, આજે શું આયોજન રાખવામાં આવ્યું છે, કોના વતી?
આજે અમારે સુરત ઇન્ડસ્ટ્રીયલ કોન્ટ્રાક્ટર એસોસિએશનની મીટિંગ હતી અને અત્યારે લેબર કામ કરવામાં બહુ મુશ્કેલી થઈ રહી છે, એના અનુસંધાને આજે મીટિંગ રાખી.
જે એસોસિએશન કેટલા લોકોનું છે અને કઈ રીતે આ કાર્ય કરે?
અમારે સુરત ઇન્ડસ્ટ્રીયલ કોન્ટ્રાક્ટર એસોસિએશન ત્રણસો સભાસદોનું છે અને બાંધકામનો વ્યવસાય છે.
આજે જે આ મિટિંગનું આયોજન, એનો મુખ્ય હેતુ શું હતો અને જે મજૂર વર્ગ વિશે આપણે વાત, એમાં તમે થોડી વિસ્તૃતમાં.
હા, અત્યારે આ મિટિંગનો વિષય એ હતો કે અત્યારે લેબર કામ કરવામાં અત્યારે બહુ ખર્ચ લાગી રહ્યો છે અને લેબરના અમારા ભાવ, અમારા મજૂરીના ભાવ માલિક સાથે હોય એ એકદમ ઓછા છે, એટલે અમને કામ કરવું પરવડતું નથી. અને લેબરોના ભાવ જે મજૂરોના ત્રણસો, સાડી ત્રણસો, ચારસો રૂપિયા હાજરી જે ચાલતી હતી એ પાંચસો, સાડી પાંચસો રૂપિયા મજૂરોને ચૂકવવી પડે છે. સેન્ટિંગ વાળાની સાતસો આઠસો રૂપિયા હાજરી હતી, એની હવે હજાર, અગિયારસો, બારસો રૂપિયા એવી સેન્ટિંગ વાળાને ચૂકવવી પડે છે. એટલે આ મહામારીમાં હવે અત્યારે અમારે બિલકુલ લેબર કામ કરવાનું અમને પોસાતું નથી અને લેબર કામ અત્યારે જે ભાવે અમે કરી રહ્યા છીએ એ ભાવે અમને બિલકુલ નથી પોસાતું. અમારા પચાસ થી સાઠ ટકા કોન્ટ્રાક્ટરો અત્યારે ખોટ કરી રહ્યા છે, રિયલ ખોટ ખાઈને ધંધો કરી રહ્યા છે. એટલે અમારી મજૂરી કોઈ પણ હિસાબે હવે અમારે વધારવી પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
Bureau report, G T V news, Surat.